Rajkot શહેરની અંદર આવતીકાલે 14 તારીખે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવનાર છે. તેને ધ્યાનમાં રાખીને rajkot શહેર police દ્વારા સમગ્ર rajkot શહેરની અંદર અલગ અલગ વિવિધ સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. જે જગ્યાએ મોટી પ્રમાણમાં માણસો ભેગા થતા હોય તે બધા જે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂથી તથા ઉજવણી પોઈન્ટ ઓફ વ્યૂથી જે પોઈન્ટ્સ છે તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને દરેકે દરેક police સ્ટેશનમાંથી મહત્તમ સંખ્યામાં અધિકારી અને કર્મચારીઓ પેટ્રોલિંગ માટે ફાળવવામાં આવ્યા છે. તે ઉપરાંત rajkot શહેર પોલીસની અંદર જે છે, પેરોલ ફરલો છે, EOW છે, તે તમામના અધિકારી અને કર્મચારીને અલગ અલગ પોસ્ટ વિસ્તારની અંદર પેટ્રોલિંગ અને તકેદારી માટે થઈને બંદોબસ્ત આપવામાં આવ્યો છે. સિનિયર અધિકારીઓની સાથે સ્ટ્રાઇકિંગ ટીમો બનાવીને ક્યુઆરટીની ટીમ્સ પણ સાથે રાખવામાં આવી છે. વજ્ર અને વરુણ અલગ અલગ જગ્યાએ સતત પેટ્રોલિંગ કરતા રહેશે અને જે જગ્યાએ સૌથી વધારે, જેમ કે રેસકોર્સની આજુબાજુ સૌથી વધારે લોકો ભેગા થતા હોય છે, તો ત્યાં સતત હાજર રહેશે. તે ઉપરાંત આવતીકાલે જુમ્માનો દિવસ પણ છે અને રમઝાન મહિનો પણ શરૂ છે, તો તેને ધ્યાનમાં રાખીને જેટલા પણ આગેવાનો છે, હિન્દુ મુસ્લિમ આગેવાનો છે, તે લોકોને સિનિયર અધિકારી કક્ષાએ તથા police સ્ટેશન કક્ષાએથી પણ સંપર્ક કરવામાં આવ્યા છે અને શાંતિ સમિતિની બેઠકો પણ તમામે તમામ police સ્ટેશનમાં બોલાવવામાં આવી છે. rajkot શહેર એસઓજી દ્વારા ડ્રોનનો વપરાશ કરીને અમુક અમુક જે ફિક્સ પોઈન્ટ્સ છે ત્યાં સતત ત્યાં વોચ રાખવામાં આવશે. જેટલા સંવેદનશીલ પોઈન્ટ્સ આઈડેન્ટિફાય થયા છે ત્યાં ડીપ પોઈન્ટ્સ, ધાબા પોઈન્ટ્સ અને ફિક્સ પોઈન્ટ્સ પણ રાખવામાં આવનાર છે. ટોટલ સિનિયર અધિકારી, police કર્મચારી તથા હોમગાર્ડ અને ટીઆરબી બધું થઈને 1680 લોકોનો બંદોબસ્ત જે છે એ આવતીકાલે rajkot શહેર પોલીસમાં લાગવામાં આવશે. ટોટલ 32 સેન્સિટિવ પોઈન્ટ્સ આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે, જે અલગ અલગ police સ્ટેશન વાઇઝ આઈડેન્ટિફાઈ કરેલા છે, જેમાં સૌથી વધારે જે છે એ ભક્તિનગર અને થોરાળા વિસ્તારમાં આઈડેન્ટિફાઈ કરેલા છે. તેનું લિસ્ટ અમે પછી તમારી સાથે શેર કરીશું. હાલ આજ દિન સુધી જે છે એ લાયસન્સ બ્રાન્ચ પાસેથી માહિતી મેળવતા કોઈ પણ એવી જે પેઇડ કોઈ મંજૂરીઓ આવી નથી કે જેમાં પેઇડ ઇવેન્ટ્સ થતા હોય અને જેના આધારે પરફોર્મન્સ લાયસન્સ એવું લેવામાં આવતું હોય, પણ વ્યક્તિઓ જે છે એ પોતાની રીતે અલગ અલગ જગ્યાએ હોળી ધૂળેટીની ઉજવણી કરતા હોય છે, તો તેને ધ્યાનમાં રાખી તમામ police સ્ટેશન પાસેનું લિસ્ટ તૈયાર કરાવવામાં આવ્યું છે કે કયા વિસ્તારની અંદર તેમને ત્યાં રીતે પ્રાઇવેટ અરેન્જમેન્ટ થયેલી છે અને ત્યાં પણ પેટ્રોલિંગ સતત રાખવામાં આવશે. પીસીઆર ઉપરાંત એક્સ્ટ્રા 10 વાહનો પણ કરવામાં આવ્યા છે પેટ્રોલિંગ માટે થઈને, જેની અંદર તમામ પ્રકારની રાયટ ગેસ ને એવું બધું પણ રાખવામાં આવ્યું છે, જે આવા તમામે તમામ પોઈન્ટ્સ પર સતત પેટ્રોલિંગ કરશે.
યુવતીની છેડતીની મુદ્દે જે આપણે પેટ્રોલિંગ રાખ્યું છે તે ઉપરાંત જે દુર્ગા શક્તિ શી ટીમ્સની જે ટીમો છે તે પણ સતત અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગમાં રહેશે અને જે social media ના માધ્યમથી કોઈ પણ પ્રકારનું ન્યુસન્સ ન થાય તેના માટે થઈને સાયબર ક્રાઇમની ટીમને પણ આની અંદર જે social media મોનિટરિંગ ટીમ છે તેને પણ લગાવવામાં આવી છે. rajkot શહેર police કમિશનર સાહેબશ્રી દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેની અંદર આ પ્રમાણે જે ચાલતા વાહને જે આ પિચકારી, પછી પેલા કલર ભરેલા ફુગ્ગા ને એવું બધું જે નાખતા હોય છે અને આ રીતે રંગ ઉડાડતા હોય છે તે બધું અમુક જેના કારણે અન્ય લોકોને કોઈ પણ પ્રકારે નુકસાન થઈ શકે, તે લોકો વ્યથિત થઈ શકે તથા તેમની લાગણી દુભાઈ શકે, તો એવા બધા તમામ કૃત્યોને જાહેરનામું કરીને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. એટલે આવું કોઈ જણાશે તો જાહેરનામા ભંગનો ગુનો પણ દાખલ કરીશું અને જો ફરિયાદી આગળ આવશે તો તેની અંદર 100% આપણે ગુનો બીએનએસ મુજબ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરીશું. હજી સુધી કોઈ એ પ્રકારનો ગુનો આપણે અહીંયા rajkot શહેર પોલીસમાં નોંધાણો નથી, પણ જાહેર જનતાને અપીલ પણ છે કે આવું કોઈ પણ જગ્યાએ જણાય તો એની વિડીયોગ્રાફી કરીને આપ તુરંત જ તે જે government numbers police station wise declare કરેલા છે તેની ઉપર આપ શેર કરી શકો છો, અથવા આપણું જે social media અકાઉન્ટ છે ઇન્સ્ટાગ્રામ ઉપર છે, એક્સ ઉપર છે અને ફેસબુક પર પણ છે, તેને પણ ટેગ કરી શકો છો, તો તેના આધારે તુરંત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.